વિશ્વ નદી દિવસે વિશ્વામિત્રીને શુદ્ધ કરવા વડોદરામાં ચિત્ર સ્પર્ધા અને ગાયત્રી હવનનું કરાયું આયોજન. વિશ્વ નદી દિવસ નિમિત્તે વડોદરા શહેરની સામાજિક સંસ્થાઓ એક સાથે આવી શહેરની જીવાદોરી સમાન વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણની લડતને વધુ વેગ આપ્યો છે. આ અવસરે સેવા સમિતિ અને સહયોગી સંગઠનો દ્વારા કાલાઘોડા પાસે આવેલા નદીના ઘાટ પર ચિત્ર સ્પર્ધા, પ્રદર્શન અને ગાયત્રી હવન જેવા ત્રિવેણી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્રની નિષ્ક્રિયતાને કારણે દૂષિત બની રહેલી આ નદીને ફરી સ્વચ્છ બનાવવાના સંકલ્પ સાથે નાગરિકો મોટી સંખ્યામાં આ આયોજનમાં જોડાયા હતા, જેથી નદીના સંવર્ધન માટે જનજાગૃતિનો મજબૂત સંદેશો આપી શકાય. આયોજકોએ ભારપૂર્વક જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદી શહેરની મધ્યમાંથી પસાર થતી હોવા છતાં ગેરકાયદેસર પ્રદૂષણ અને પ્રવાહમાં અવરોધને કારણે તે જોખમમાં મુકાઈ છે. આ પરિસ્થિતિમાં સેવા સમિતિ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા નદીને સ્વચ્છ કરવા માટે છેલ્લા ઘણા સમયથી લડત ચલાવવામાં આવી રહી છે. આજની ચિત્ર સ્પર્ધામાં બાળકો અને કલાકારોએ કલાના માધ્યમથી નદીના શુદ્ધ સ્વરૂપ અને તેની વર્તમાન દયનીય સ્થિતિનું નિરૂપણ કર્યું હતું, જ્યારે ગાયત્રી હવન દ્વારા નદીની પવિત્રતા જળવાઈ રહે તેવી પરંપરાગત પ્રાર્થના કરવામાં આવી હતી. સામાજિક સંસ્થાઓના આગેવાનોએ સ્પષ્ટ આક્ષેપ કર્યો હતો કે સ્થાનિક તંત્રના આંખ આડા કાન કરવાના વલણને કારણે જ આ જીવંત નદી દૂષિત થઈ રહી છે. આજના કાર્યક્રમનો હેતુ માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રહેતા તંત્રને જગાડવાનો અને નદી સંરક્ષણ માટે નક્કર પગલાં લેવા દબાણ કરવાનો છે. નદીની સફાઈ અને તેના પ્રવાહને પુનઃજીવિત કરવાની માંગ સાથે આ સંસ્થાઓએ ભવિષ્યમાં પણ વિશ્વામિત્રીના શુદ્ધિકરણ માટે લડત ચાલુ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
વિશ્વ નદી દિવસ છે, એના નિમિત્તે અમે વિશ્વામિત્રી નદી કિનારે ગાયત્રી મંત્ર દ્વારા વિશ્વામિત્રીને જલ્દી રિકવરી થાય એના માટેની પ્રાર્થના કરીશું, નદીની પૂજા કરીશું, એની ક્ષમા યાચના કરીશું. અને અમે વિશ્વામિત્રી આખી નદીને એક પોસ્ટરમાં સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે એક વિશ્વામિત્રી માતા બીમાર છે, જેની હમણાં સર્જરી થઈ છે, એના ખોળામાં હજારો જળચર જીવો રમે છે, એના કિનારે માટીમાં જળચર નભચર જીવો અને ખચ્ચર જીવો નભે છે. તો એની જે વેદના છે કે નદીના અભિન્ન અંગો કોતરોમાં દબાઈ ગયા છે અને એની ઉપર નંબર પાડીને બાંધકામ થઈ ગયું છે, આ બધી વેદના પોસ્ટર દ્વારા સમજાવવાનો પ્રયાસ કર્યો છે. અને પર્યાવરણના મુખ્ય સાત ઘટકો છે એને અમે એક પોસ્ટરમાં બતાવવાનો પ્રયાસ કર્યો છે કે એકદમ સિમ્પલ છે, જે મેં પાંચમા ધોરણમાં ભણતો હતો ત્યારે આ બધું મેં શીખેલો હતો, એટલે કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી વિશ્વામિત્રી માટે. તમને તાવ આવ્યું હોય તો પેરાસિટામોલ બહુ થઈ ગઈ, એના માટે કંઈ સર્જરી ના કરવાની હોય, પણ એના માટે જે ફંડ ફાળવવામાં આવ્યું તો પછી વાપરી જ નાખવાનું એવા ધ્યેયથી વિશ્વામિત્રીનું સારું કામ કરવામાં નાશ ભેગો સત્યાનાશ પણ થયો છે ને સૂકા ભેગું લીલું બી ઘણું જળ્યું છે, સળગી ગયું છે, એટલે એની અમને દુઃખ છે. એટલે એ દુઃખદ સાથે અમે આજે આ પ્રોગ્રામનું સેલિબ્રેશન કરી રહ્યા છીએ.